નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખાતરી. ઓરસંગ નદીનું બોડેલીના નર્મદા એક્વેડક્ટ પારનું આપણે દ્રશ્ય જોઈશું. અમે નર્મદા કાંઠે એનો જે નહેર છે એ નહેરની ઉપર અમે આવેલા છે ને વિશ્વની સૌથી મોટી, સૌથી વધુ જળવહન ક્ષમતા ધરાવતો આ જળસેતુ છે અને એક માત્ર જળસેતુ છે જે સૌથી વધુ જળવહન ક્ષમતા ધરાવતો છે. અને નર્મદા નહેર, મુખ્ય નહેર પર બનેલો આ જળસેતુ અને એની ઉપર અમે ઊભેલા છે ને અહીંથી જ્યારે ઓરસંગ નદી એના પિલર્સને ચીરીને જ્યારે નીકળે છે તે દ્રશ્ય પણ બહુ આહલાદક છે. છોટાઉદેપુરની અંદર ઓરસંગમાં સર્વપ્રથમ વખતે આ ચોમાસામાં, હજુ અઠવાડિયું ચોમાસું શરૂ થયું છે, બેઠું છે અને એ ઓરસંગ નદી ગાંડીતુર થઈને વહી રહી છે. આમ જોવા જાય તો નોંધપાત્ર કોઈ વરસાદ ચોવીસ કલાક દરમિયાન એવો પડ્યો નથી. જયપુર પાઈમાં પાંચ ઇંચ વરસાદ પડ્યો, એ સિવાય બીજા વિસ્તારોની અંદર એકાદ દોઢ ઇંચ જેવો વરસાદ પડ્યો, પરંતુ ઉપરવાસનો વરસાદ અને સુકી ડેમમાંથી છોડવામાં આવેલો પાણી, આ ત્રણ બંનેના સંયુક્ત સંયોજિત પ્રવાહ જે વહી રહ્યો છે તે ઓરસંગમાં પડી રહ્યો છે. તેમ છતાં પણ આટલો પ્રચંડ પ્રવાહ ન હોવો જોઈએ, પરંતુ કંઈક બહારનું ઉપરવાસનું પાણી ખૂબ આવ્યું છે, એને લીધે ઓરસંગ નદી અત્યારે ગાંડીતુર ગાંડીતુર બનીને વહી રહી છે. ઓરસંગ નદી પર જ્યાં નર્મદા એક્વેડક્ટ આવેલો છે ત્યાં બે લંબ પરસ્પર લંબ પ્રવાહ વહી રહ્યો છે, એક ઓરસંગ નદીનો અને બીજો ઉપર છે તે નર્મદા મુખ્ય નહેરનો. આ પણ એક ટેકનોલોજી છે, સિવિલ એન્જિનિયરિંગ સ્ટ્રક્ચર્સની એક ટેકનોલોજી પણ ખૂબ આહલાદક અને ખૂબ જોવા જેવી, કારણ કે સિવિલ સ્ટ્રક્ચર્સ છે એમાં આવા સ્ટ્રક્ચર છે આપણને ખૂબ અદ્ભુત અને બેનમૂન લાગતા હોય કે બે પ્રવાહ, મોટા પ્રવાહો સામ સામે, એક નીચા લેવલ પર નદીનો પ્રવાહ અને એક બીજા લેવલ પર એને લંબ પ્રવાહ પ્રવાહ વહેતો હોય, એ સલામત પ્રવાહ, આ પ્રકારની એક રચના ત્યાં અમે ઊભા છીએ. અને તમે જુઓ, પહેલાં તો ઓરસંગના દ્રશ્ય જોઈશું, પછી આપણા જે મિત્રો છે એ પણ અહીંયા આવેલા છે એમને પણ વાત કરીશું. તમે જુઓ, ઓરસંગ નદી ગાંડીતુર બનીને વહી રહી છે અને આ ઘોડાપુર અહીં જે એક્વેડક્ટ છે, એક્વેડક્ટના છવ્વીસ પિયર્સ છે. આ છવ્વીસે છવ્વીસ પિયર્સ તે ચીરીને ધસમસતા પાણી ઓરસંગ નદીમાં ડાઉનસ્ટ્રીમ તરફ જઈ રહ્યા છે અને જે ટર્બ્યુલન્સ પેદા કરે છે એ પાણીના ટર્બ્યુલન્સના દ્રશ્ય પણ તમે જુઓ કે એનું પાણી જે ઉપરથી એનો જે રચના છે એક ડેમ જેવી રચના બની ગઈ છે અને ત્યાંથી ઉપરથી નીચે પડે છે ત્યારે જે ટર્બ્યુલન્સ સર્જાય છે તે જોવા જેવા દ્રશ્ય છે. અહીં અમે જ્યારે નજીકથી જોયું તો અહીંયા આમ તમને મોબાઈલમાં નહીં દેખાય, પરંતુ માછલીઓ પણ છે, તે પણ આ જે ઉપરથી જમ્પ મારતા પાણી છે તે હાઇડ્રોલિક જમ્પ, એને હાઇડ્રોલિક જમ્પ કહે ટેકનિકલ ભાષામાં. હાઇડ્રોલિક જમ્પની સાથે કેટલીક માછલીઓ પણ કૂદાકૂદી કરતી હોય એ પ્રકારના દ્રશ્ય, નાની નાની માછલીઓ એ અડધા અડધા ફૂટની એ અમને અહીંથી જોઈ શકીએ છીએ. અને એ માછલીઓની અંદર એક પ્રકૃતિ હોય છે કે એ લોકો આવા જળ પ્રવાહની અંદર પણ સુરક્ષિત રીતે ત્યાં વસવાટ કરતી હોય. પાણીમાં તણાઈને આવેલા માછલા અહીંયા ધીંગામસ્તી કરતા હોય એવા દ્રશ્ય. આપણે આપણી સાથે આવેલા છે, ઊભેલા છે નદીનો જળ પ્રવાહ જોવાલા રાજેન્દ્રભાઈ તડવી, તડવી સમાજના આદિવાસી સમાજના કાર્યકર્તા, આપણે એમને વાત કરીએ. રાજેન્દ્રભાઈ, હું કહેશો, પાણી જોવા આવ્યા છો?
બસ, અમારા ગામની નજીક ઓરસંગ નદી આવી છે, એમાં પહેલી વાર પાણી આવ્યું છે અને જોવા માટે આવ્યા છે. અને પહેલી વાર પહેલાં જ વરસાદમાં અમારા ગામની નદી એ બે કાંઠે વહી રહી છે. આ તમને દ્રશ્ય તમારી પાછળ દેખાઈ જ રહ્યા છે.
હા, તમે આ આ હજુ અઠવાડિયું થયું ચોમાસું શરૂ થઈ અને પાણી આવી ગયું.
અઠવાડિયું શરૂ થયું ને પહેલાં જ વરસાદમાં પાણી અમારે નદી બે કાંઠે વસી એટલે અમારા માટે તો ખુશીની વાત છે.
બરાબર. કેવું પાણી કેવું દેખ્યું તમે, કેવું લાગ્યું એક કાંઠે બીજા કાંઠા સુધી?
હા, પહેલાં જ એક કાંઠેથી બીજા કાંઠે દેખીએ, પહેલાં તો આખી કોરી નદી દેખાતી હતી, પણ પહેલાં જ વરસાદમાં પાણી દેખાય એટલે આ કાંઠેથી પેલા કાંઠા સુધી પાણી દેખાઈ રહ્યું છે.
ભરચક પાણી દેખાય છે.
હા, રાજેન્દ્ર તડવી.
શું નામ તમારું? રાજેન્દ્રભાઈ તડવી આપણા આદિવાસી સમાજના કાર્યકર અને પાછા ચૈતર વસાવાના ખાસ કાર્યકર્તા આ ગણાય છે અને અમારા પણ મિત્ર છે. આપણે અહીં જ્યારે ઓરસંગ એક્વેડક્ટ પર આવે છે, ઓરસંગ એક્વેડક્ટને લગતા ઘણા પેરામીટર્સ છે, એની ચર્ચા આપણે વિસ્તારપૂર્વક કરીએ તો પણ ખૂટે નહીં એટલી બધી વાતો હોય છે. આ ઓરસંગ એક્વેડક્ટ અહીં જે સ્ટ્રક્ચર બનાવવા બનાવવામાં આવેલા ફાઉન્ડેશનના, એ ફાઉન્ડેશનના સ્ટ્રક્ચર તબક્કાવાર ભાંગીને ભૂક્કો થઈ ગયા છે. અત્યારે પણ અમને જે માહિતી મળી રહી છે કે જેનું અપસ્ટ્રીમ સાઈડ છે ત્યાં કંઈક ને કંઈક ધોવાણ થયું છે, એ શું છે તે પણ આપણે તમને અભ્યાસ કરી તમને વિગતવાર માહિતી આપીશું. Thank you.